જજની આંખમાંથી અશ્રુ પડે છે. બાજુમાં બહુ બધા અધિકારીઓ ઊભા હતા. એમણે કહ્યું, સાહેબ, કોઈ દી તમે આજે રડો છો કેમ? આ તમારી આંખમાં આંસુ કેમ છે આજે? અને ત્યારે દક્ષિણ ભારતની કોર્ટના જજ એટલું બોલ્યા હતા કે બની બેઠેલો જજ ખુરશી પર બેઠો રહ્યો અને જગતનો જજ મારી સામે ઊભો તો ઓળખી ન શક્યો એને. હું જગતના જજ મારી સામે ઊભા રહ્યા અને હું બેઠો રહ્યો. આ ખુરશીએ મને ઊભો ન થવા દીધો. આ વૃંદાવનની બનેલી સત્ય ઘટનાનો પ્રસંગ છે. દક્ષિણ ભારતના શહેરની આ કથા છે. અને દક્ષિણ ભારતમાં એકવાર એક કેવટ હતો, સ્વભાવનો સરળ. એને કોઈ કાંઈ માણસ પૂછે ને કે હે ભાઈ, તારે કામ ધંધાનું કેવું ચાલે છે? એની સ્થિતિ જોઈને કોઈ પૂછે કે તારો કામ ધંધાનું કેવું ચાલે છે, એટલે જવાબ આપે, રઘુનાથજી જાને. કોઈ પૂછે તારા દીકરાના સગપણનું કાંઈ વ્યવહારનું કાંઈ જોવાનું, રઘુનાથજી જાણે. નામ હતું ભોલો અને સ્વભાવેમાં એ ભોલો, જરાય આડંબર નહીં. એક દીકરો હતો અને બે દીકરીઓ હતી. એમાં સમય પછી સમય વ્યતીત થવા લાગ્યો. એમાં દીકરીના લગ્નની ઘડીઓ આવી છે. ભોલાજી પાસે એક રૂપિયો નથી ઘરમાં. દીકરીનો કરિયાવર કરવાનો, દીકરીને સાસરે મોકલવાની, હવે ખર્ચો તો જોઈએ જ. અને દીકરીના બાપને ગમે તેવી સ્થિતિ હોય, કોઈકની પાસે પોતાના માથાની પાઘડી ઉતારીને પણ, હાથ જોડીને પણ દીકરીનો બાપ કહેતો, એક ભાઈ, હું તમને મારું બધું વેચીને પણ પૈસા આપી દઈશ, મને મારી દીકરીનું કન્યાદાન કરવું, પૈસા આપો ને. એક વાત યાદ રાખજો વાલા ભક્તો, આ દુનિયામાં દાન દેવું કંઈ અઘરું નથી. લોકો કહે છે કે કમાવ તો ખબર પડે કેમ કમાવાય છે. આ દુનિયામાં જેટલો પૈસો કમાવો અઘરો નથી ને, એના કરતાં વધારે અઘરો છે પૈસો વાપરવો. કમાયેલો પૈસો વાપરવો બહુ અઘરો છે. એટલે આપણે કોઈ કહેતા હોય, સંતો જ્યારે આવી પ્રેરણા કરતા હોય તો કહે કે હવે આપણે કેમ કમાઈ અમને ખબર છે, દાન કેમ દેવાય, એમ કેટલું અઘરું છે. પણ મારે તમને એક વાત એ કહેવી છે, પૈસો જેટલો કમાવો અઘરો છે એના કરતાં વાપરવો અઘરો છે. પણ આ બધાય કરતાં અઘરું હોય તો કોકની પાસે હાથ લાંબો કરવો એ બહુ અઘરો છે. હાથ લાંબો કરવો એ અઘરો છે, પણ હાથ લાંબો કર્યા પછી ખાલો હાથ જ્યારે પાછો આવે ને ત્યારે એ મર્યા જેવો હાથ થઈ જાય છે.
પણ આ ભોલાએ ભગવાન પાસે, એના ગામના એક શેઠ શાહુકાર પાસે જઈ અને કીધું કે શેઠજી, મારી દીકરીના લગ્ન છે ને, આ બહુ જૂના જમાનાની વાત છે, તો કહે છે કે મને પૈસા આપશો, મારે બસો રૂપિયાની જરૂર છે, મને બસો રૂપિયા આપશો? શેઠે એને પૈસા આપ્યા અને એ પૈસાના બદલે એની અંદર ચિઠ્ઠી લખાવી. લખાયું બધું. બેનના વિવાહ થઈ ગયા, કામ ધંધો મેળા કરવા ભાઈઓ, અને પછી દીકરાઓએ જ્યારે પૈસા ભેગા થયા ત્યારે દીકરાઓ એના બાપાને કહે છે, દીકરીના લગ્ન થઈ ગયા પછી એ ભોલો જે ભગવાનનો ભક્ત હતો, ભગવાન રામનો અનન્ય ભક્ત, એ રામજીના મંદિરે જઈને રહેવા લાગે છે. અને પરમાત્માના મંદિર સિવાય, પરમાત્માના ચરણ સિવાય આ જગતમાં રહેવા માટે બીજું સ્થાન સારું કયું છે? જાવું કહતજી ચરણ તુમારે, જાવું કહા તજી ચરણ તુમારે. પરમાત્માના એ ચરણમાં જઈને રહે છે અને એમાં મંદિરમાં બેસે, મંદિરમાં રહે, મંદિરની સફાઈ કરે. છોકરાઓએ કમાણી કરીને બાપાને પૈસા આપ્યા કે લ્યો બાપુજી, હવે તમે આ શેઠને પૈસા દઈ આવો. શેઠને પૈસા દેવા ગયા. બહુ વિસ્તૃતથી આ સંવાદ છે, પણ મારે તમને મૂળ જગ્યાએ લઈ જવા છે કે ભગવાનમાં તમને ભરોસો હોય તો ભગવાન શું કરી શકે. અને એ ભોલો બરાબર શેઠને ત્યાં જાય છે, શેઠને પૈસા આપ્યા. શેઠે ચિઠ્ઠી લખી અને કહી દઉં તારા પૈસા આવી ગયા. ચિઠ્ઠી આપી એટલે રઘુનાથજી ઓલા ભોલાએ ચિઠ્ઠી લઈ અને સીધી ખીચા મૂકી દીધી. એટલે શેઠે પૂછ્યું, એટલે જોઈ તો લે જરા કે લખ્યું બરાબર છે ને? એટલે ભોલો એટલું બોલ્યો, રઘુનાથજી જાણે, બરાબર છે કે નહીં બધું રઘુનાથજી જાણે. અને આ શબ્દને લઈ અને શેઠની મતિ બગડી. ચિઠ્ઠી લાવતો ચિઠ્ઠી લાવતો જોવા દે, કઈ મારી ભૂલ નથી થઈ ને. ચિઠ્ઠી લઈ અને ભોલાને કીધું, ભોલા જરા પાણીનો પ્યાલો ભરતો આવ ને. ભોલો બરાબર પાણી ભરવા ગયો અને ચિઠ્ઠીમાં પૈસા હજી બાકી છે એવી બીજી ચિઠ્ઠી બનાવી અને ભોલાને આપી દીધી. જે મૂળ ચિઠ્ઠી હતી એણે એના રજિસ્ટરમાં મૂકી દીધી. ભોલાએ તો એ ચિઠ્ઠી પાછી ખીચામાં નાખી અને જતો રહે છે અને ભગવાન રામજીના ચરણોમાં મૂકી દીધી.
રામજીના ચરણોમાં મૂકી દીધી અને રામજીના ચરણોમાં ચિઠ્ઠી રાખી અને પોતે તો પોતાના કામમાં લાગી ગયો. શેઠે બીજી વખત ઉઘરાણી કરી. ભોલાજી કહે છે કે શેઠ, મેં તમને પૈસા આપી દીધા છે. અરે આ બાકીના પૈસા, મારી પાસે ચિઠ્ઠી રહી હતી. અને ભોલાને તો બિચારાને શું થાય, ભગવાનના ભરોસો, પરમાત્માની અંદર ભરોસો રાખીને બેઠો ભોલો. કહેવાય છે કે શેઠે વારંવાર ઉઘરાણી કરવા છતાં પૈસા ન આપ્યા એટલે શેઠે કોર્ટમાં કેસ દાખલ કર્યો અને એ કોર્ટમાં કેસ દાખલ થયા પછી ભોલાને હાજર કરવામાં આવે છે. ભોલાને પૂછ્યું કે આના પૈસા તે લીધા હતા? બાપજી લીધા હતા મેં. તો હવે આપી દે ને. મેં આપી દીધા છે સાહેબ. અરે પણ શેઠ ના પાડે છે. સાહેબ મેં આપી દીધા છે. તારો કોઈ સાક્ષી? ભોલાએ કીધું હા. તે પૈસા આપ્યા ત્યારે કોઈ હતું? હા હતું ને. કોણ? રઘુનાથજી. અને કોર્ટમાંથી વોરંટ નીકળ્યું રઘુનાથજીના નામનું. ગામમાં આવીને રઘુનાથજીને ગોતે, ક્યાંય રઘુનાથજી રહે નહીં. પછી ખબર પડી કે આ તો ચોરાવાળું નામ છે. ચોરી લઈને ગયા. ઓલા મંદિરના પૂજારીએ ભગવાનને કીધું, પ્રભુ અત્યારે તમારા માટે મેવા આવ્યા, દૂધ આવ્યા, વસ્ત્રો આવ્યા, ફળ આર આવ્યા, આજ વોરંટ પહેલી વાર આવ્યું છે, કોર્ટનું તેડું પહેલી વાર આવ્યું છે, કોર્ટના તેડા પહેલી વાર આવ્યા. પણ તમને સંક્ષિપ્તમાં કહું તો એટલું જ કે જ્યારે રઘુનાથજીને બોલાવે છે સાબિતી આપવા માટે, જ્યારે તારીખમાં ભોલો હાજર છે, કઠોરીમાં ઊભો છે અને પૂછ્યું તારા સાક્ષી ક્યાં છે? તો કે અહીંયા ક્યાંક હશે, અહીંયા જ ક્યાંક હશે, બોલાવો એમને. જજ સાહેબે ફરમાન આપ્યું અને બાર દરવાજા ઉપર ઉભેલો ચપરાસી બોલ્યો છે, રઘુનાથજી હાજર હો. એક વાર, બે વાર ને ત્રણ વાર અવાજ કર્યો. પંચોતેર વર્ષની ઉંમરના એ દાદાના રૂપની અંદર ભગવાન રઘુનાથજી પોતે સાક્ષી પૂરવા આવ્યા છે. દક્ષિણ ભારતમાં બનેલો સત્ય ઘટનાનો પ્રસંગ છે.
રઘુનાથજી આવે છે અને સાક્ષીપુરી કહે, ભાઈ આ ભોલાએ પૈસા આપી દીધા છે. જજે પૂછ્યું કે એની સાબિતી શું? તો કહે છે કે બે માણસોને મોકલો સાહેબ, આ શેઠનું જે રજિસ્ટર છે એનામાં આટલામાં પેજ ઉપર આ ચિઠ્ઠી પડી છે, આ શેઠ ખોટું બોલે છે. બે લોકોને સિપાહીઓને મોકલે છે, રજિસ્ટર લઈ આવે છે, રજિસ્ટરમાંથી ચિઠ્ઠી નીકળે છે અને ચિઠ્ઠી જોઈ શેઠની એમાં સહી આ બધું જ તે જોઈ ભોલાને નિર્દોષ જાહેર કર્યો અને શેઠને દંડ આપ્યો. બધી કાર્યવાહી પતી ગઈ. પછી ભોલાને પૂછ્યું, ભોલા આ રઘુનાથજી કોણ, એ ક્યાં રહે છે? ભોલો કે જ્યાં હું રહું છું. તું ક્યાં રહે છો? જ્યાં રઘુનાથજી રહે છે. તમે બે ક્યાં રહ્યો છો? ગામના ચોરે. આ રઘુનાથજી કોણ? ચોરાવાળા એ રઘુનાથજી છે ને હું ત્યાં રહું છું. તું ભગવાનની વાત કરે છે? હા. તો તમે ન ઓળખા? એ રઘુનાથજી બીજું કોઈ નહીં, મારા સ્વયં પ્રભુ પોતે હતા. અને ત્યારે એ દક્ષિણ ભારતના શહેરના એ જજે જ્યારે ભગવાન સાક્ષી પૂર્વ આવ્યા એ સાંભળ્યું એટલે એમણે નોકરી છોડી દીધી કે જે ભગવાનને આવીને ઊભું રહેવું પડે હું બેઠો રહ્યો એવી નોકરી કામની શું? અને પોતે વૃંદાવનમાં આવીને સાધુ બની અને ભગવાનનું ભજન કરે છે. તમે નહીં માનો ભક્તો, મહાપુરુષોએ એના લખનમાં લખ્યું છે કે જ્યારે એ સાધુ બન્યા વૃંદાવનમાં, વૃંદાવનના એક પણ મંદિરની અંદર નથી ગયા, મંદિરના દરવાજે બેસે અને જેટલા ભગવાનના ભક્તો મંદિરમાં જઈને બહાર આવે, મંદિરમાં જઈને બહાર આવે, એના પગના તળિયાની રજ લઈને પોતાના માથે ચડાવ્યા કરે, રજ લઈને માથે ચડાવ્યા કરે છે. ભોલાને કોઈ ચિંતા નહોતી. કેમ? સિર પર સીતારામ ફિકર ફિર ક્યા કરના, તેરે બિગડે બનેગે કામ ફિકર અબ ક્યા કરના, સિર પર સીતારામ ફિકર ફિર ક્યા કરના,
તેરે બિગડે બનેંગે કામ ફિકર ફિર ક્યા કરના,
તેરે બિગડે બનેગે કામ ફિકર અબ ક્યા કરના. કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ બટ
તસ્ય પુત્રસ્ય પુત્રેશયાકં બાલ્યં મુકુંદં મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
જીવે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
વિક્રેતુ કામાખિલ ગોપકન્યા મુરારિપાદાર્પિત ચિત્તવૃત્તિ.
દ્રવ્યાદિકં મોહવશાદવોચ ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ.
પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ.
સુખમ શયાનાં નિલયે જિહવે સુખાવસાને ઇદમેવ સારમ દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ દેહા.
ઇદમેવ જ્ઞાત્યં ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ.
જીહ્વેતિ મૃષ્ટામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે રસજ્ઞે મધુર પ્રિયાત્વં સત્યં હિતં ત્વાં પરમં વદામિ.
તાવન્યએતા મધુરાક્ષરાણિ ગોવિંદ દામોદર માધવેતિ.
ત્વામેવ યાચે મમ દેહિ જિહ્વે સમાગતે દંડધરે કૃતાંતે.
ભક્તવ્યમેવં મધુરં સુભક્ત્યા ગોવિંદ દામોદર માધવેતિ.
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 ગોવિંદ માધવ સ્તોત્રનો
સર્વે ગોલોક સંચરે.
બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન,
કી જય, મહારાજ કી જય, શિવ ભગવાન કી જય, વતી માત કી જય.
સુખદેવજી મહારાજ, વ્યાસ ભગવાન, સરસ્વતી મા.